નસવાડી તાલુકાની ડણી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક શ્રી બળદેવભાઈ પ્રભુભાઈ સાંગાણીના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણ ક્ષેત્રે તેમની નિષ્ઠાપૂર્ણ અને પ્રશંસનીય સેવાઓ બદલ સહકર્મીઓ તથા ગ્રામજનોએ ભાવભીનું વિદાયમાન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે બળદેવભાઈએ એસઆઈઆર કામગીરી અંતર્ગત સમગ્ર જિલ્લામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી ડણી પ્રાથમિક શાળાનું નામ ગૌરવપૂર્ણ બનાવ્યું હતું. તેમની કાર્યક્ષમતા અને શિસ્તબદ્ધ સેવા ભાવનાના કારણે તેઓ વિદ્યાર્થીઓ અને સહકર્મીઓમાં અત્યંત લોકપ્રિય રહ્યા હતા. વિશેષ વાત એ છે કે બળદેવભાઈ અગાઉ પણ 4 વર્ષ સુધી પોલીસ વિભાગમાં ફરજ બજાવી ચૂક્યા છે. પોલીસે વિભાગ પ્રત્યેની તેમની લાગણી અને જોડાણને ધ્યાનમાં રાખી ગઈકાલે રવિવારે તારીખ 4/1/2025ના રોજ રાત્રે રામપુરી હનુમાનજી મંદિર ખાતે પોલીસ પરિવાર દ્વારા પણ તેમના માટે વિશેષ વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિદાય સમારંભમાં પીઆઈ શ્રી ઝાલા સાહેબ, પીએસઆઈ શ્રી ગોહિલ સાહેબ સહિત પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ નસવાડી ખાતે વિવિધ ખાતામાં ફરજ બજાવતા કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ બળદેવભાઈને શુભેચ્છાઓ પાઠવી તેમની આગામી જીવનયાત્રા માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી. વિદાય સમારંભ દરમિયાન ઉપસ્થિત સૌએ જણાવ્યું હતું કે શિક્ષણ અને પોલીસ બંને ક્ષેત્રે બળદેવભાઈની સેવાઓ યાદગાર અને પ્રેરણાદાયી રહી છે.